Baby, you give me ice and
ક્યાં ગામમાં કેરો કેરો?
માતાજીએ.
ક્યાં માતાજી?
લોઢવા.
લોટવા જાવ.
તો પછી કેના કેના દર્શન કરીશ? હે, તારા પછી પણ કેના માટે દર્શન કરીશ તું? તારા માટે, પછી ડેડી માટે, પછી ભાઈ માટે. એમ અહીંયા હોય નહીં બધાય માટે. એ તો ભેગા છે, બેહી જાતો.
મને લઈ જાવી, મને લઈ જાવી.
આમ બાબુ પાસે બે જે તડકાની માથે ઓઢાડી દે. એવા ચુંદડી એના બે લેતા જતો ને ઓઢાડી.
ઉપાડી દીધું.
તું ઉપાડ તો.
તને આવડે? તને આવડે? જોજે, ફૂલ છે ને, જોજે આમ ફૂલ, આમ ફૂલ જોજે, આમ તારી પાસે જોજે.
જો મારા ઘરની બધી સ્ત્રીઓ કડવાડવા આવી ગઈ.
આમ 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 છે ફૂલ. એ રહ્યા જો, તારા મોઢામાં.
હા, એના બેન કે એમ જેમ જે કામ કરવું એ બધું ભેગું.
આમ આમ, આખોમાં આખોમાં ફૂલ છે, જોજે. આમ આમ એ જ.
એ આખું કે એના બેન આખું પકડે.
ધીરે બાપાના બગીચામાં જોજે ફૂલ. હા, જોજે ફૂલ છે, જોજે. લઈ લે, લઈ લે, લઈ લે, ફૂલ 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 પકડે. અરે ધોરા ફૂલ. હા, જરી ગયા. હા, નો ખાય તો ભાઈ જા આમાં ધવાડીમાં. વાહ, શું છે?
ઢોર તેલ ન ખાઈ.
હજી છે, લઈ લે ને.
વંશિકા, તું શું કરવા આવી અહીં? રમવા આવી? તો આ બધા શું કરે? શું કરે? અરે દીદી શું કરે એમ પૂછું.
બરાબર છે, ખડ ઉપાડે.
ખડ ઉપાડે એમ બોલે? હું તો એમ સાલ ઓઢાડે એમ સમજુ. ખડ ઉપાડે, ખડ વાઢે એમ કહેવાય દીકરા. તું ક્યાં માર જેવી થા? પછી કોને નાખવાનું હોય ખડ? હે? માને? કઈ માને? હે?
કઈ માના? ગોપીને કહી દે.
આમ હામું જોઈને બોલ, કોને દેવાનું એ ખડ? ગોપીને? એ ગોપીનું બાવ કેવું છે? મસ્ત મસ્ત. આપણે લઈ જવું એને? લઈ જઈને શું કરશું? હે, એ ઉપાડીને આમાં નાખ દે. ભરો, હાલો. થોડું થોડું લેવાય બેટા, તારથી ઉપડે એટલું લેવાય, બધું ના લેવાય દીકરા. બસ લ્યો, આમાં ભરો.
મોટલીમાં.
હા, મોટલીમાં.
એટલી ખબર પડી કે મોટલી કહેવાય.
મારી પર તો આવેલી શીખી ગયું નથી.
તમે શીખી જાય ને કેમાં.
એ આઠ એમને જીન્સ પહેરીને કોણ કામ કરતું હોય છે? એમ કે જીન્સ પહેરીને કોણ મોટલી ઉપાડતું હોય છે? બસ હવે દીદીની મોટલી બગાડી તું.
એલી ખંજવાળ આવી છે. ના. મને કંજવાળ આવે છે, કંજવાળથી તો બીવાય બાપ, સાંધા પડી ગયા. બસ લે હવે, બસ બસ, ઓહો હો હો, બસ વેફરે ફેલ જાહે પાછી, બહુ કામ કરીને તો વેફર ફેલ જાહે.
એ તે વેફર કેમ કોઈ ન દીધી?
કોઈને એક બટકું ન દીધી.
એ એક બટકું કેમ ન દીધી?
લઈ જાઉં જોજે ને.
હે, તે કેમ ન દીધી એમ કહું? નહીં, કોઈ નથી દેવી.
દેવી નથી તો.
રહોડી તને મોટા પપ્પા લઈ જ નહીં દેવા કાંઈ.
ટીકા કાઢ નાખી.
શું કહેવાય એવી તું? શું તું બાબુને કેવા શું આવી? મૈયાની વાત હતી જ નહીં વંશિકા, તું કેવા શું આવી હતી? હે, ઘોડિયામાં કોણ નથી સુવા દેતું? ઈ વાત હતી જ નહીં વંશિકા કાંઈ.
મૈયા.
અહીં આવીને બદલી ગયું બધું.
કાઢ્યું કરવા.
તું મોટા પપ્પાનું કેવા આવી હતી ને મારું નામ ક્યાં લેવા આવી?
આ કેને કાઢ્યું? મૈયા કે મોટા પપ્પાએ?
હા.
જો કરા કાઢ્યું.
પણ તને ખીજાણું કોણી કાઢ્યું એટલે?
તો ખીજાણ.
એમ નહીં, આ કાઢ્યું તને
કોણ?
મોટા પપ્પા ખીજાણા એટલે પછી તેમ ન કીધું કે હું બાબુને કહી આવું.
તો હલવાઈ જાય કા બેન? તાર બાપુજી ખીજાણા? હા, ખીજાતા હતા. લાઈ મારી દીકરો મૂકી દે લહણ ફોલ લાઈને પછી. હું બંધ કરી દે, લહણ ફોલ હાલ.
એક મિનિટ ક્રીમ હાય મહીમ, અમારો કાનુડો, આ અમારી ગોપીઓ બધી. મહીમ.
આની કરા બલદેવ, ઉની કરા સુભદ્રા, બધા આવી.
આ અમારે બધા નાટક જોયેલા. પાછું કર તો પિયુષ. આ મોટો કાનો. હા, ઓલો રાજન ઊભો.
સુર તો જો નીકળે.
Thank you વાળા પરિવાર નથી જોડતું. આઠીમાં જવા દઉં કે વાહ.
ઈ કે પિયુષ કે પૂનમ પૂનમ.
પૂનમ ભાભીનો કાનો.
મેઘજો ગ્રુપમાં.
એમ લખી હાલ.
તું રાધા ગોતી લે હવે. અમારી ઓડિયન્સ જો ધીરે ધીરે આઈલી આવશે, એક પછી એક પછી. ઓ આવી જાહે, કાલ આવી જાહે બસ.
સાંભળી લે.
એ ફિસકી.
હા, એને વર્ષા ઘડીક અંદર લઈ જાય ને, પવન છે.
ફોટા જ પડો.
વગાડવાના હાથમાં રાખવા દો ને.
ઈ ફોડ લાકડી આયો તો ને.
હા, તું જાજે. લાવ કે તું
મારે સંભાઈ જાય એમ કે.
ફોટા કોક પાડો, શ્યામ શ્યામ ફોટા નહીં પાડ.
માખણ હું થાય લોંદા?
ફોટા લઈ લે.
માખણને લોંદા પાડે એમાં કઈ ન હોય. માખણમાં કઈ ન હોય, કલર કે કેમિકલ છે.
કેમિકલ વાળું મલકનું એના કરતા.
હા, આ બધા કેમિકલ લગાડે મોઢે, શેમ્પુ મોકલે એના કરતા સારું.
નજીક.
અહીંયા બોલાવે.
કે તો મહીમ એને માખણ લગાવી દો.
તું લગાડ દે એટલે તારે લગાડવું એને? હે, તને આપો હાથમાં, તું લગાડ દે ભાઈને. હે, લગાડ, આન દે. ઈ લગાડ દે ભાઈ, લગાડ દે ભાઈ, નામ ગાલ ઉપર લગાડ દે.
ઓલો રોહે પછી લગાડે લગાડ ક્યાં.
એ આ ગાલ ઉપર લગાડ દે હવે. એ આ એ આ.
ઓલો રોહે. મારો નથી મેળવતો.
નહીં નહીં નહીં.
અહીંયા નો ફૂટે એલા. અહીંયા ફૂટે, ઈ લોખંડની વસ્તુ લઈને જ થાય.
મને ફોડવા દે.
માથું અમારી ફોડ નાખ તું.
ફોડ નાખો, ફોડ નાખો, માથું મારી, માથું મારી લો.
દાંડિયા ગોતો, દાંડિયો ગોતો ને.
અહીંયા એવું કહ્યું કે લખણ ખોટી દો. કે લખણ ખોટી દો અહીંયા. હા, સાહેબ. કયું ને? જો બસ. નહીં, નહીં, નહીં.
આપણે આ કાનુડો,
ઓલો કાનો હે અમારો.
આ અમારે કાનુડો મટકી ફોડવા વાળો.
આવો હું નહીં, હા હા.
ફોટો ફોટો. આ મોટકી હતી તો એ ફોટા પાડ્યા ની ને.
અલે ફોડી ને. બાંધી દો, આમ બાંધી દો. હા? લેવાય, આમ બાંધી દો ગળે. નહીં? એટલે આમ બાંધી દેવાય એને.
રડે કે બોલો થોડીક સાનો રાખો ને, ફોટા હારા આવે.
રડાવીને ફોટા ના પડે.
હા હો.
વોલમાં પાડી લીધે બધાય ફોટા.
એ ફોટો.
સેજલ, આ બધાનું ઠંડુ તો મૂકો. હા લે. લે, જો ભાઈ ઉતારે, વિડીયો ઉતારે. અહીંયા આમાં કરે જા.
નો આવડે તને, નો આવડે.
ચાલુ થઈ ગયો હવે. કેતા પૂછતો હું કેવી લાગુ છું? એ દીદીને કેતો હું કેવી લાગુ છું?
અમારે દિશા નો હાર જોઈ લે, વંશિકાએ પેલી એ લીધો. ભાઈ, મસ્ત મસ્ત. ઓહ!